એટલે આ એક તો ટોટા ને બોટા બધું આમ ભાગ્ય ચિયોક લઈ ગયો લાગે હે. અને મસરૂ કાકા ના શરમાન કીધેલું મેં કે કોઈને ટોટા ના હાલવા. અત્યારે મોંઘા ભાવના ટોટા, અત્યારે એક ટોટો લેવા જતો હોય 400-500 રૂપિયા લેતા હે. પાણી ચાલુ કરવું છે મારે. એટલે આ લાઈન કોની છે? આ મસરૂ કાકાને ખબર નહીં પડી હોય. ના શરમો હે ને એ તો આલી આલીને બેસી જાય એવું હોય, પણ નહીં આલ્યું હોય, મને વિશ્વાસ છે એનો. અને હવે હું તલાવની જઉં, પાણી પીવું મારે. આ કાંટમ બાટમ જા, આહા જવા દે મને હેને તલાવડીને જઉં.
આ મોરહણનો ટાઈમ થઈ ગયો હે. પાગ્યો એક તો ફોન ઉપાડતો નહીં. મશીન તો પેલા ચેક કરી લઉં. મશીન તો બરોબર લાગે. આ પગ છે ને દેખાય છે. કોઈ મશીન ચોરી છુપે પાણી તો નહીં પીવડાવતું ને? પેલા ભાગ્યને ફોન કરી પૂછી જો. હલો, આ કોઈ આપણા મશીન કોઈ આવ્યું તું? આ પગ દેખાય છે એવું એમ? તારા તે હા તો વાંધો નહીં, આપણા મશીન કોઈ અડે નહીં કે મશીન ચોરાઈ જાય ને તો લાખોનું નુકસાન થઈ જાય. હા ને શું કહું, આ તલાવડીમાં પાણી બહુ રહ્યું નહીં, જલ્દી આવી જાય ને પતી જાય તો આપણે રહી જાવું. એ હા જલ્દી આવજો, બીજી ત્યાં ફોન ના કરવો પડે, ધ્યાન રાખજે. એ સારું મેકો. હા હા ભાગ્યો આવે હવે. પેલા મશીન બધું કમ્પ્લીટ કરી રાખવું એટલે પાણી જલ્દી ચાલુ થઈ જાય. હા કમ્પ્લીટ.
એટલે આ મારા બેટાનું હમણાં તો પાણી ઘણું હતું, આ બધું તલાવડી આખી ખાલી થઈ ગઈ લાગે. હમણાં કાંટા દાડા થયા ને એટલે આવ્યો નહીં ને. લાવ મેં પાણી પીવા દે, પાણી પીને પછી બધું કરું. આ મોબાઈલના મોબાઈલ બધું આમ મૂકવા દે. હા તે ઓહો ગાળો ઘણો હલ્યા એ બાપા. હવે ટોટામાં ભરવા જવું પડશે, કારણ કે ટોટામાં ભરીને તો જ ખબર પડશે. હા પાણી સારું ઘણું ઓછું થઈ ગયું, પહેલાં જેટલું નહીં, ઘણું ઓછું હોય.
કેમ લાભુજી?
સારું હે.
કેમ આ બાજુ શું જુઓ હો?
આ લાઈન જોઉં હું, લાઈન.
ચમ શું કામ હે તમારે?
આ લાઈન મારી નહીં?
માં તમારી ચૈની મારી હે.
એટલે લાઈન બધું અમારી હે, મસુકા કઈ આલી છે તમને?
ચઈ નહીં, હવે મારી હજુ 2 દિવસ પહેલા જ લાવ્યો નવી.
એટલે આ ભલા માણા મશીન ભલે તમારું, પણ લાઈન તો અમારી જ લાગે છે.
ચાકર લખેલું કે તમારું? તમે તો તમારું નામ લખેલું આમાં છે.
હવે આવા ટોટા બધાનું હોય કારા ભલા માણા.
પણ આમાં તમારું જે નામ લખેલું હોય દેખાડો ને મને.
એટલે નામ ના આવે, કારા ટોટા નિશાની કરી ભૂલી ગયેલો હોય.
તો જો મારી તો આરી નિશાની જો, આરી જો, આ જો આ નિશાન હે, જો આરી જો.
તમે નિશાની કરી નાખેલી છે પૂડું.
અમે ટોટલ આ તરત નિશાની કરી છે.
એટલે આ તમે શું કેવું મારે તમને?
બોલો, શું કહેશો?
આ તમે આલ્યા કોણ? એ લાઈન કોણ મને પેલા આ લાઈન?
હું પોતે લેવા ગયો હું દુકાને હીન.
હવે મસરૂ તો હાજર હે નહીં, ભાગ્ય મારા બેટો આ કાઢો તાનું બધું આવું કરતો લાગે.
સાનામાં અહીં જાઓ ને તમે.
એ ધક્કુ ના મારશો ને,
શું કરી લેશો તમે?
ધક્કુ ના મારશો,
તમારી થાય કરી લેજો, જાઓ.
મગજ જાય આપણો.
તમારે જાય તો મારો નહીં કી.
આ પાણી બાણી તો બધું ખેંચી લો ભલામણ તમે.
તો પાણી પીવડાવવા માટે આવ્યું તો ખેંચે જ ને તાણ.
એટલે તમારે એકને પણ અમારે મોહરાનો ટાઈમ થયો નહીં ખબર પડતી.
તો તમે મશીન મેકી દો ને, અમે કોઈ ના પાડી તે તમારી મારી લાઈન હે, હજુ 2 દિવસ પહેલા જ લાવ્યો હું.
પણ આ લાઈન મારી છે, આ લાઈન મારી જ છે. આ જોતા નહીં, આ ટોટા મારા જોવાના હે.
આ અરે નવા તો ગારામાં પડ્યા પડ્યા એવા થઈ ગયા હે.
તે ગારમ શું કરી નાખો હો?
પાણી પીવડાવવાનું તો ગારાવાર થાય ને તલાવડી નજીક.
અમારે જો ચોખ્ખા ટોટા હે, જુઓ છો.
તે એની આમ જો પેલા નવા નવા ટોટા હે.
એટલે ભલા મારા ટોટા હે.
મારા ટોટા હે, મારા હે, પણ મારા હે.
એટલે મારા હે. એટલે મારા હે.
એમ સાની મને જવું ને
એટલે મારા હે ભલા મારા તમે મારા ટોટા હે, મારા ટોટા કહું તમે આવાજી જાય ભાઈ ને તો પાડ્યો.
પેલા ચાઈન. ઓલા લાભુજીના હાથમાં લાકડી હતી ને એટલે પાછો પડ્યો, ના કે તો આ હાથ હાથ જોઈએ, એક હાથ પડે ને તો બેસી જાય. વાંધો નહીં, એમનો વારો તો લેવો જ પડશે. કોઈ દી આવશે ખરા ને મારા હાથમાં. કઈ વાંધો નહીં, જાવ દે હવે.
લાઈને લાઈને ચેક કરી લઉં. એકને મેં તોડાયો હોય, વળીને આવશે નહીં પાણી પીવાનું કહેવાય કે અમારી લાઈન હે ને અમારી લાઈન હે. મારા આવું છે ટોટા મારા હે, હું ખબર હે તો હું નવા લાયો, હું નવા લાયો કે તાણે શું આ ટોટા મારા જ છે, મને ખબર હે. એને ખબર નહીં પડતી હોય મારું મોહરણ ચાલુ કરું તો એના મનમાં શું સમજે હે. કાલ આવવા દેજો કદાચ. આમ જોજો, આ મારી જ લાઈન હે, મને ખબર પડે ને. કાલ લાલાજી ગમે ત્યાં ભેગા થાય ને લાકડી ભેગો વસૂડવો હોય. એના મનમાં શું સમજે છે હા, લાઈન મારા બેટા ભાગ્યના ભાગ્ય હે ને, ઓલા લાલાજી ના દીધી હે. મશીન તો સારું ઢાંચેલું હે ને, સારું બધું વ્યવસ્થિત તો ઢાંકેલું છે. મશીનનો તો કોઈ વાંધો નહીં, પણ લાઈન આપી દીધી હે, મારે જબરી કરી. એટલે કાપાલાલ ભેગો થાય એને પૂછવું પડશે મારે. મારા ઓછા નામ જો આ કાપાલાલને મારે શું કહેવું? આ નાની મેં કટલી બનાવી હતી અને મોટું ટ્રેક્ટર જ આવ્યું કરી નાખ્યું. ખબર નહીં પડતી હોય ને કે લાભુજી બા ઝઘડા પછી કે બા છે નહીં તાર શું કરે. આમ જા, એક નાની એક કટલી બનાવી હતી મેં આ અસલ મસ્તની જવાની આમ મસ્ત આવી હતી. આવા ને આવા કામ હે.
હા, તુવેર તો સારી થઈ છે. દવા છાંટી પછી થોડીક મોરી પડી છે, પણ કશો વાંધો નહીં, એક પાણી પીવરાઈ દેવું મેર આવે તો. આ બધું શેઢા કાંઠે બધું ઓલી આવું. ના ના, સારી તુવેર તો હેડો.
મારે તુર સારી, પણ થોડો કવા જેવું લાગે મારે બેટું. ટોટા ટોટા એટલે આ લાઈન તો પડી છે, અડધી જ છે, પણ અડધી ચાજી. મને વેમ હે કે ભાગ્યો રહ્યો ને, ભાગ્ય આપી દીધું લાગે, અજમો સારો હોય. પણ આ કાપાલાલને ખબર નહીં પડતી હોય. આખો ચીલો મારા મેં જો, આમ જા, આમ જો, એક ચીલો આનકા રાખી એમને વાંધો શું પડતો છે? ના ના, મારે જવું તો પડશે જ, કાપાલાલને કહેવું પડશે કે ભલામાં તમને શરમ આવી જુઓ, એક કિલો તમામ રાખો ને એક મારામાં રાખો. તમે તારે કહેવું તો પડશે ને, નહીં સમજવા. કાપાલાલને કહેવું જ પડશે મારે.
હા હા હા, લ્યો ને, સાપરી કેવી બનાવી છે આ દુનિયામાં આવી દુનિયામાં કોઈ આવી સાપરી નહીં બનાવી હોય. જુઓ તમે, એક એક વાર દરવાજો જ નહીં, આવી ગળીને જ ના કરવું પડે. અમારા સિવાય કોઈ જઈ જ ના શકે. ડોશી કહેતી હતી પાછી કે ડોહા શેઢા ઉપર સાપરી ના વાર તો રે, ઓલો પાડોશી આવે તો સાપરી ભાગી નાખશે રે. ડોહા આ ડોહા શેઢા ઉપર સાપરી ના બાંધતો રે. પણ વચ્ચે બાંધું તો પાછું ઉપાધિ, આ પાણી બાણી કરી જાય શું કરવું? પછી શેઠ જ વારી. પણ કઈ વાંધો નહીં, હવે આપણી સાપરીને ચિયો અડે જોવું છે. ગમે પાડોશી ના આવે પોકી વરું એમ તો હું લાતા. હવે જાવા દે, બપોરનો ટાઈમ થયો, ડોશી ભાત લઈને તો આવી નહીં. હવે ઘરે જઈને ખાવા જવું પડશે. હવે તને જાવા દે ઘરે, ખાઈ આવું, ખાઈને પછી આવું.
મારા ઓછાનો ભાગ્ય ને ભાગ્ય પણ હું આલ્યું હોય તો મારા બેટો ખડ ઉખાડવા આવતો નહીં.
એટલે લાભુજી હજુ તો ખાવા જ્યાં લાગતા નહીં, ખરાબ બપોર છે તોય કે ભાત લઈને નાખ શું?
હા, શું કરે, કંટાળો હોય બધો મારે તો.
લાભુજી,
એ આવો આવો ટીનાજી આવો.
રોટલા ખાધા કે નહીં?
ના ના, બોલો બોલો.
એટલે આ પોડો જો ના ખરાબ બપોર થઈ ગયો, ખાઈ તો લેવું તું. ભાત નહીં મેકલાયું ડોશીએ?
ના ના, આટો મારવા આવ્યો તો.
એવું એમ ને, મેં કીધું ન્યાદવા આયા લાગે છે.
હું આટો મારતો શેતર ને ઓલા કાપલો નહીં.
હવે
આમ જુઓ ભલામાં બે ચીલા મારા એમ જુઓ, તો એક ચીલો અહીં પાડે એ આટલે રાખે, તમે વાંધો શું પડે?
ચમ વાત સાચી છે, પણ આ શેઢામાં ઉપર પડે એવું નહીં ટ્રેક્ટર ભોડું.
એટલે તમે શું ભલામાં ટીનાજી આમ કરો છો? આ રેડી હેડ્યું નહીં. આમ જો, એક ટાયર આ રાખે અને એક ટાયર આ રાખે, ના ચાલે?
તે તમારા માકે એમ? આ પણ ભડો આમાં શું વાંધો પણ તમારે પડે
મારે એક ચાહનું નુકસાન હે, જો આમ જુઓ જો, નહીં દેખાતું?
એમ? પણ કાપલો તો હે જેવો. આ ઓલકોલા શેઢા મારું ખેતર નહીં, અહીંયા ઠેઠ મોચમમાં સુધી કલટી માર દે હે.
હોય હું એ કહું. હા, શું વાત છે?
તાણે ઇનકો રાધો સાપડી વચ્ચે કરી તો મેં તો મારા જાણવા તાણ માથાકૂટ થઈ જાય ભડું.
એને હાલતા મારો મગજ જાય, મારે વગર નહીં મેલું કાપલાને.
એક કામ કરો, એ આ ના ચાલે, આવું બધું ચાલતું હશે ભડું?
તો હા, તે ઘરે જાઓ.
તો ગમે ત્યાં એક બાજુ ઘરે તો જાવો ખાવા, એટલા તો કહું હું તાણે આબુ નેડો કે નહીં આબુ?
ના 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 ના, મારે થોડું કામ હે.
એવું હે?
હોય.
અને આ ગીને કહેવાય તમારે ભડું
ના ના, કહી દઉં આજ મેળાવો તો ભેગો થાય એટલે.
તો પછી તાણે આવું ચાલતું હશે?
5 વર્ષથી મારા તો ધધી નાખ્યા મને તો.
ના હોય.
તો ઘડીકમાં આ ચીલો પાડે, ઘડીકમાં ઓલી બાઈ પાડે, ઘડીકમાં આ પાડે, એમ કેમ નહીં કહેતા? એટલે ભાઈ એક ટાઈમ મારામાં તું રાખ.
પણ તમે ભડો કઈ નહીં હતા એટલું?
એટલે
આ લાકડામાં લાકડી લઈ લઈને ફરતો, આ નકરી દેખાવ નહીં રાખો.
આ તો ટેકો હે,
ફેવરાની એકાદી બે બૈડામાં
એવું ના કરાય. ભલામણ સીધા પાડોશીને બચાતું હોય છે.
તાણે તો પછી ત્યાં હેડવા દો ને તાણે, એવું સમજો તમે.
ના, હેડવા તો નહીં દઉં.
એમ હેડવા નહીં દેવું એવું એમ ને?
ના, હેડવા નહીં દઉં. એક ચીલો એનામાં અને એક ચીલો મારામાં,
મેં તો કહી દીધું હે આદાન, કીધું આ નહીં હાંકવાનું તારે.
એમ ને? હા બસ.
હા, હું તો કહી દઉં ને પડું.
અને એવું લાગે ને તો મને કહેજો, હું આવીશ તમને.
આ તમારે ગોળારે શોભાના ગાંઠિયા જેવું લઈને ફરવાનું નહીં, આપણે કહી જ દેવાનું ચોખ્ખું.
હા હા, બરાબર. હેડો, મારે કામ હે.
હા તો કરો કામ ને, હું જઉં ખાવા તાણ.
એ હા.
ઓહો, હા કાપાલાલ હજી તો તું રમત શીખર શું કરે? ભૂસા ત્યાં શું હેડો કરે? એ કાપાલાલ ઘરે નહીં આબુ?
ઓહો, આ છોકરા ઓલે થોડીક તુવેરું વેણતો હતો.
અલ્યા હવે તુવેરો તુવેરો વેણવામાં ઓલા લાભુજી તમારું તો ભડો રીસે ભર્યા હે જબરજસ્ત.
ચમ
ભડો લાભુજી જબર રીસે ભર્યા બિયાલ મને તો તમારા વિશે.
ચમ? હા, શું કહેતા હતા?
આ ચીલો એમના છે તમારા?
આ ચિલ્લો જો એમના નહીં, મારા નહીં, બરોબર? પેલા મારા ઓલા સીધે ચિલ્લો હેઠતો હતો, બરોબર?
બરોબર.
એ રસ્તો બંધ કર્યો, પછી બધા 5 ખેતર વાળા ભેગા થઈને કાયદેસર અમારા ઘે.
કાયદેસર મારા કરે એવું તો મારા બેટો કે અત્યારે કે ગાભલાને કે તમે સમજાઈ દેજો કે ના કે મારે વગર નહીં મિલું કે તાણે કે ટ્રેક્ટર થી આખા બે કિલો મારા પાડ્યા, 1 કિલો ઇનામ રાખે ને મારામાં રાખે, શું હતો ચમ
ચમ એવું કહેતો હતો? એને ખબર હે, એને ખબર હે આ ચિલ્લો એને ખબર હે ચાંદનો હે,
ઈ કહેતો હતો, મને ચા ખબર હે તાણે.
એવું બોલતો હતો. અને જેમ એમ આમ
અરે જેમ આવે એમ ભોડું લાકડી લઈને ફરતો હતો કે આજ ભેગો થાય ને તો કે એને પૂરો જ કરવો હે.
એ બે ભાઈ હાવ ના શર્મા હે. તમને ના ખબર કહું, ઓલા ખેતરમાં હું દાંતેડા લેવા ગયો ને મારે એડા લણવા હતા.
હે ઓલી વાડી રહી ઓલી તારંબારી એ એમ ને?
હા હોવે, તેમ મસરૂજીએ ચોખ્ખી ના પાડી મને.
એટલે એ તો બે હે જેવા.
અને એ એમ કહે કે આ સીધો તમારા સીધા ઉપર ટ્રેક્ટર હેડે એમ.
અરે કે આદર તો કે આ બધું ખોદી નાખો નાખો, મારા જ્ઞાન જ કરી નાખો કે અહીં હેડવા જ નહીં દેવો એમ કહેતો હતો.
સારું, કશો વાંધો નહીં, મને ભેગા થાવ તો હેડો.
આજ કે જો આજ કે ભેગો થાય ને એટલી જ વાર છે કે એવો રમકાવો હે ને કે જરે જબર ફોટો સંભળાય નહીં એવું.
હા તે હું અમે ભેગો થવું એટલે બહુ બોલતા હતા એમ ને. એ તેથી મસરૂજી એ મને બહુ બોલી ગયા.
મેં કીધું ઘરે હેડો ખાવા, તે કે ખાવા નહીં જવું, પણ કે આજે તું રમ કે આવશે ને કાંટો મારવા, પછી કે એનો વારો લેવો કે.
હા, એ છોકરા ઓલે તુવેરું લેવી લઈ જાઓ.
ના ના વાંધો નહીં, હવે મારે તુવેર તો હે ઘણી, હો ચાલશે વાંધો નહીં, પછી મારે બધું મોડું થાય.
એવું હે? હા તો કઈ વાંધો નહીં, હેડો હું તુવેર વેણીને આવું.
અને એટલું કહેજો એને બધું.
ના ના, ભેગો થાય એટલે લઉં ઉઠલાવું હારામ હારો શું હોય એને અમે બિન નહીં રહેતા, બરોબર.
મેં તો કીધું, મેં શું કીધું, મેં કીધું શેઢા પાડોશી એવું કરાય ના કરાય કે આ ભૂડો તમે નહીં માનો કે આ તો કાયમ મને થતા કે આજે એને મિલવો નહીં કે.
હમ હા તો હું ભેગો થઉં હેડો.
હારું હેડો તાણ હું જવું હો.
એ હા, એ હા.
હવે લાય હું હવે બપોરા કરી આવું, રોટલાનો ટાઈમ થઈ ગયો હે. હવે હેન્ડ મને જવા દે કરી. અને કાફલો ભેગો થાય ને તો કાફલાને કેવું કે ભાઈ આ ચીલા ના હોય આવી રીતનું સમજાવવું પડશે, ના સમજે ને તો આ નોતી જ છે એના સામે. આમ જો આ માર્ગમાં મારા બે ચીલા મારા પડ્યા હે. એ કાપુલાલ, આવો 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 આવો
આ લાભુજી જ લાગે.
આવો આવો આવો, ઓરા આવો થોડાક ઓરા.
શું કહો, શું કહો?
શું આ છોકરા હાટું તુવેરું વેણી છું?
ઓવે, આ છોકરા ઓલા ખીચું ભર્યું ને.
એટલે હું તમને એમ કહું કે એક ચીલો મારામાં રાખો અને એક ચીલો તમારામાં રાખો.
હમ હા, એટલે આ માર્ગ તમારો બાનો હે? આ માર્ગ તમને ખબર હે ચાંદનો હે?
ચારની વાત જવા દો, આ તમારા બાપાનો નહીં, આ મારા બાપાનું હે.
હા,
તો આ જો બે બે ચીલા મારામાં ના પડાય.
મારા બાપાનો નહીં, તમારા બાપાનો નહીં, આ માર્ગ સરકારી છે, તમને ના ખબર હોય કહું, સરકારી છે.
કયો કે હે? અરે મારા ભાઈને બોલાવું મસરૂને,
બોલાવો મશરૂમ, બોલાવજો. ત્યારે તેથી મશરૂએ મને દાંતેડા નહીં આલ્યા, ખબર તમને?
એટલે તમે દાજ કાઢો એવું
દાંત નહીં, આ સાચું છે.
હું ગમે એને બોલાવીશ ને આ રસ્તો સાચું કરાવીશ.
હું તો મારા સામું એક ચિલ્લો નહીં પડવા દઉં.
એટલે તમારા બાપાનો એકનો હે રસ્તો માપને તમે શાંતિ રાખો.
એટલે માપ મારો લાભુજી, માપ મારો, માપ મારો ભાઈ, મારો મગજ જતો રહેશે.
એટલે અમે લાકડી ભેગું પાડી પોય અમે
એટલે બંધાને, એટલે બંધાને, બંધાને, બંધાને.
તમારો મનો હોશ. અલા મસરૂ ના કઈ દેવું છે પાછું મસરૂ મસરૂ.
એટલે ઉભો રે, ઈ ત્રણ છું, ઉભો રે, ઉભો રે તું, ઉભો રે.
મારા ઓછાનો માથાનો મારા આવ્યો હોય.
હવે આવા દે એમને હેડ. હજુ તો એના ભાઈનો વારો લેવો એક નહીં. મને તેથી દાંતેડા ના પડી ગયો, બે ભાઈ કામ જ છે મારા. કશો વાંધો નહીં, આજ ભલે નાહી ગયો હેઠ.